નમસ્કાર દર્શક મિત્રો, સત્સંગ કથામાં સ્વાગત છે આપનું. આજે આપણે જાણીશું વિજયા એકાદશી ક્યારે છે, શુભ મુહૂર્ત ક્યારે છે, વ્રત કથા શું છે અને કઈ રીતે પૂજા કરી શકાય. જો આપને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને આપ જો આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી સત્સંગ કથાના વિડીયો આપને મળી શકે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. એકાદશી એટલે કે અગિયારસ. સુદ પક્ષ અને વદ પક્ષ, આ બંને પક્ષમાં આવતી 11મી તિથિ અગિયારસ અથવા તો એકાદશી કહેવાય છે. અને વર્ષ દરમિયાન કુલ 24 એકાદશી આવે છે, પરંતુ જ્યારે અધિક માસ હોય તો કુલ 26 એકાદશી થતી હોય છે. મહામાસના વદ પક્ષની અગિયારસની તિથિને વિજયા એકાદશી કહેવામાં આવે છે અને અગિયારસ તિથિના સ્વામી છે ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ, જગતના પાલનહાર વિષ્ણુ ભગવાન, જેને આ એકાદશીનું વ્રત સમર્પિત છે. સુખ શાંતિ પ્રાપ્ત થાય છે એ માટે વ્રત ઉપવાસ કરાય છે. એમાં પણ ખાસ કરીને મહામાસના વદપક્ષની એકાદશીની તિથિ, જેને વિજયા એકાદશી કહેવાય છે. વિજયા અર્થાત વિજય અપાવનારી. ભગવાન શ્રી રામચંદ્રજીએ પણ આ એકાદશીનું વ્રત સૌપ્રથમ કરેલું હતું. આ વ્રત કરી ભગવાન શ્રી નારાયણની પૂજા ઉપાસના કરી રાવણ સાથે યુદ્ધમાં વિજય મેળવ્યો હતો. એટલા માટે જ એકાદશીનું નામ વિજયા એકાદશી છે. આ વ્રત કરી ભગવાન શ્રી નારાયણની પૂજા ઉપાસના કરી અને રાવણ સાથે યુદ્ધમાં વિજય પ્રાપ્ત કર્યો, એટલા માટે એકાદશીનું નામ વિજયા એકાદશી છે, જે મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવનાર છે. આજના દિવસે ભગવાન શ્રી હરિનારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે એકાદશીનું વ્રત કરવામાં આવે છે, કથા સાંભળવામાં આવે છે, ભગવાન શ્રી હરિનારાયણના મંત્ર જાપ કરાય છે, વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. અને જેઓ આ વ્રત રાખવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરી ઘરના મંદિરની સાફ સફાઈ થઈ જાય પછી સંકલ્પ અવશ્ય કરે કે પોતે એકાદશીનું આ વ્રત કેવી રીતે કરવા માંગે છે અને ત્યારબાદ પૂજા કરવી. એકાદશીનું વ્રત બે પ્રકારે થાય છે, એક તો ઉપવાસ અને બીજું એક સમયે ભોજન લઈને પણ કરી શકાય છે. આ વ્રત કરનારે રાત્રિએ ભોજન કરવાનું રહે છે, જેમાં રાંધેલા ભાત, લસણ, ડુંગળીનો ત્યાગ કરવાનો, સાત્વિક ભોજન જ લેવાનું હોય છે. આજના દિવસે જે ભક્તો ઉપવાસ કરે છે તેઓ કંદમૂળ ખાઈ શકે અથવા તો ફળફળાદી આદિ લઈ શકે છે. જે ભક્તો આ વ્રત કરવા માંગે છે અથવા તો નથી કરવા માંગતા તેઓ પણ ભગવાન શ્રી હરિની અવશ્ય પૂજા કરે. પ્રભુના મંદિરે જઈ દર્શન પણ કરી શકાય, મંત્ર જાપ કરી માનસિક સેવા પણ કરી શકાય છે. જેની શ્રદ્ધા વિશ્વાસ એ પ્રમાણે આ પૂજા વિધિ કરી શકાય છે. અને આજના દિવસે આપણા મંદિરમાં ભગવાન નારાયણ ફોટો અથવા તો મૂર્તિના રૂપમાં બિરાજમાન હોય છે, તેનું પૂજન કરવું. આપણા ઈષ્ટદેવની સાથોસાથ પ્રભુનું વિશેષ પૂજા થાય છે.
મૂર્તિ હોય તો સ્નાન નિત્ય કરાવવું પડે છે. શુદ્ધ જળથી આજના દિવસે સ્નાન કરાવવી, ત્યારબાદ વસ્ત્ર પરિધાન કરાવવામાં આવે છે. પીળું પિતાંબર પ્રભુને અર્પણ કરાય છે. સાંજે શૃંગાર કરાવાય છે. ત્યારબાદ બે તુલસી દળ પ્રભુના ચરણોમાં અર્પિત થાય છે અને ધૂપ દીપ નૈવેદ્ય ધરાવાય છે, જેમાં માખણ મિશ્રીનો ભોગ અવશ્ય ધરાવાય છે. આ સાથે ફળફળાદીનું પણ નૈવેદ્ય લગાવી શકાય. તેમાં પણ એક તુલસી દળ અવશ્ય રાખવું જોઈએ. જો તુલસી દળ લેવાનું ભૂલી ગયા હોય ભગવાનની સેવા માટે, તો તુલસી માતાની સેવા પૂજા થઈ જાય, તુલસીને દીપદાન થઈ જાય. પ્રણામ કરીને પ્રભુની સેવા અર્થે બે તુલસી દળ તોડી શકાય છે. આજે ભગવાનને મોલી સમર્પિત થાય છે અને પોતે પણ હાથમાં લાલ મોલી બાંધે, રક્ષાસૂત્ર જેને આપણે કહીએ છીએ, જેનાથી રક્ષા પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે ત્યારથી ઉનાળાની સિઝન પણ શરૂ થાય છે, ત્યારે ભગવાનને ચંદનનો લેપ લગાવાય છે, ચંદનનું તિલક કરવામાં આવે છે અને પૂજા અર્ચના કર્યા બાદ ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામનું પઠન કરવામાં આવે છે. ત્યારબાદ નારાયણ સહિત સર્વે દેવી દેવતાઓને વંદન કરી ભૂલ બદલ ક્ષમા પ્રાર્થના થાય છે. પૂજા સંપન્ન થાય પછી આખો દિવસ પ્રભુનું નામ સ્મરણ મનમાં કરતા રહેવું. અને હવે જાણી લઈએ વિજયા એકાદશી ક્યારે છે. એકાદશીના મુહૂર્ત વિશે, તિથિ વિશે પણ જાણી લઈએ. એકાદશીનો તિથિનો પ્રારંભ થાય છે 12 ફેબ્રુઆરી 2026 બપોરના 12:22. આ સાથે તિથિ પૂરી થાય છે 13 ફેબ્રુઆરી 2026 બપોરના લગભગ 2:25. અને ઉદય તિથિ મુજબ એકાદશીનું આ વ્રત કરવામાં આવે છે, એટલે કે એકાદશીનું વ્રત 13 ફેબ્રુઆરી શુક્રવાર 2026ના રોજ કરવાનું આવશે. અને હવે એકાદશીના પારણાનો શુભ સમય પણ જાણી લઈએ. 14 ફેબ્રુઆરી શનિવાર 2026 સવારે 7 વાગ્યાથી લઈ અને 9:14 સુધી પારણા કરવાના રહેશે. પ્રાચીન સમયમાં ઘણા રાજાઓ અને સમ્રાટોએ વિજયા એકાદશી વ્રતની અસરથી પોતાની હારને વિજયમાં ફેરવી હતી અને આ સાથે લંકા પર વિજય મેળવવા માટે ભગવાન રામે પોતે પણ આ વિજયા એકાદશીનું વ્રત રાખ્યું હતું. ત્યારે શત્રુ પર વિજય મેળવવા માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરવાથી વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. અને હવે જાણી લઈએ વિજયા એકાદશીની વ્રત કથા. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે, તે કૃપા કરીને કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વિજયા છે. તેના વ્રતના પ્રભાવથી મનુષ્યને વિજય મળે છે. આ વિજયા એકાદશીના પ્રભાવથી તેના શ્રવણ પઠનથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. એક સમયે દેવર્ષિ નારદે જગત પિતા બ્રહ્માજીને પૂછ્યું, હે બ્રહ્માજી, તમે મને મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત વિધાન બતાવો. બ્રહ્માજી બોલ્યા, હે નારદ, વિજયા એકાદશીનું આ વ્રત પ્રાચીન અને નવા પાપોને નષ્ટ કરનાર છે. ત્રેતા યુગમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીએ જ્યારે 14 વર્ષનો વનવાસ થયો ત્યારે તે માતા જાનકી અને લક્ષ્મણજી સહિત પંચવટીમાં નિવાસ કરવા લાગ્યા. ત્યારે પાપી રાવણે સીતાજીનું હરણ કર્યું. આથી તેઓ વ્યાકુળ બની સીતાજીની શોધમાં નીકળી પડ્યા. ફરતા ફરતા તેઓ મરણાસન જટાયુની પાસે પહોંચ્યા. જટાયુ પોતાની કથા સંભળાવી સ્વર્ગલોક ચાલ્યો ગયો. થોડું આગળ વધી શ્રીરામની સુગ્રીવ સાથે મિત્રતા થઈ અને વાલીનો વધ કર્યો. શ્રી હનુમાનજી રામચંદ્રજીની પાસે આવ્યા અને બધા સમાચાર કહ્યા. શ્રી રામચંદ્રજીએ સુગ્રીવની સંમતિ લઈને વાનરો અને રીંછોની સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું. જ્યારે શ્રી રામચંદ્રજીએ સમુદ્ર કિનારે મહાન અગાધ મગરમચ્છોથી યુક્ત સમુદ્ર જોયો ત્યારે તેને શ્રી લક્ષ્મણજીને કહ્યું, હે લક્ષ્મણ, આ મહાન અગાધ સમુદ્રને કઈ રીતે પાર કરી શકીશું? ત્યારે લક્ષ્મણજી બોલ્યા, હે રામજી, તમે આદિપુરુષ પૂર્ણ પુરુષોત્તમ છો. અહીંથી લગભગ અડધા યોજનની દૂરી પર કુમારી દ્વીપમાં બગદાલભ્ય નામના ઋષિ રહે છે. એમણે અનેક નામના બ્રહ્માને જોયા છે. તમે એમની પાસે જઈ તેનો ઉપાય પૂછો. લક્ષ્મણજીના વચનો સાંભળી શ્રી રામચંદ્ર બગદાલભ્ય ઋષિ પાસે ગયા અને તેમને પ્રણામ કર્યા. મુનિએ પૂછ્યું, હે રામજી, તમે ક્યાંથી પધાર્યા છો? શ્રી રામજી બોલ્યા કે મહર્ષિ, હું મારી સેના સહિત અહીં આવ્યો છું અને રાક્ષસોને જીતવા લંકા જઈ રહ્યો છું. બગદાલભ્ય ઋષિ બોલ્યા, હે રામજી, હું તમને એક ઉત્તમ વ્રત બતાવું છું. મહામાસના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીનું વ્રત કરવાથી તમે સમુદ્ર અવશ્ય પાર કરી શકશો અને તમારો વિજય થશે. આ વ્રતની વિધિ એ છે કે દસમના દિવસે સોના, ચાંદી, તાંબા કે માટી કોઈ પણ એક કળશ બનાવવો. આ ઘડામાં પાણી ભરી તેના પર 5 પલ્લવ રાખીને વેદિકા પર સ્થાપન કરવું. આ કળશની નીચે 7 અનાજ ભેળવેલા અને ઉપર જવ રાખવા. તેના પર શ્રી નારાયણ ભગવાનની સુવર્ણ પ્રતિમા સ્થાપિત કરવી.
એકાદશીના દિવસે સ્નાન આદિ નિત્યકર્મથી પરવારી ધૂપ, દીપ, નૈવેદ્ય, નાળિયેર આદિથી ભગવાનનું પૂજન કરવું. સમસ્ત દિવસ ભક્તિપૂર્વક કળશની સામે બેસી વ્યતીત કરવો અને રાત્રિમાં પણ એ રીતે બેસીને જાગરણ કરવું. દ્વાદશીના દિવસે નદી અથવા તળાવમાં સ્નાન કર્યા પછી આ કળશને બ્રાહ્મણને આપી દેવો. હે રામ, તમે જો આ વ્રતને સેનાપતિઓ સાથે કરશો તો અવશ્ય વિજયી થશો. શ્રી રામચંદ્રજીએ મુનિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રભાવથી દૈત્યો પર વિજય મેળવ્યો. અંતઃ હે રાજન, જે મનુષ્ય આ વ્રતને વિધિપૂર્વક કરશે તેનું બંને લોકમાં વિજય થશે.